અને હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક, જેનો વિષય છે ટેકનોલોજીનું મહત્વ. સંપાદન અને પઠન કલ્પના શાહ.
આજે ટેકનોલોજીની જરૂરિયાત દરેક ક્ષેત્રમાં છે. ટેકનોલોજીનું મહત્વ ફક્ત વિજ્ઞાન પૂરતું મર્યાદિત ન રહેતા દેશને આગળ વધારવાના દરેક કાર્યમાં છે. ભારતને ડિજિટલ કરવા માટે ટેકનોલોજીનો સિંહ ફાળો છે. ભારત દેશ પણ રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ મનાવીને પોતાના વૈજ્ઞાનિકો તેમજ તેમના કાર્યોને સન્માન પ્રદાન કરે છે. ઇતિહાસના પાના પર સુવર્ણ અક્ષરે લખાઈને આ દિવસ અમર બની ગયો છે. પોખરણમાં શ્રેણીબદ્ધ નિયંત્રિત પરીક્ષણો દ્વારા અણુ આયુધ ટેકનોલોજીમાં મેળવેલી નિપુણતા, સ્વદેશી ત્રિશુળ મિસાઇલનું પરીક્ષણ, સ્વદેશી વિમાન હંસ ત્રણનું પરીક્ષણ, ઉડ્ડયન જેવી ટેકનોલોજીની સિદ્ધિઓને બિરદાવવા આ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસે જ ઓગણીસો અઠ્ઠાણુંમાં બીજી વખત પરમાણુ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં તત્કાલીન પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના નેતૃત્વમાં ભારતે એક પછી એક પાંચ પરમાણુ બોમ્બ પરીક્ષણ કર્યા હતા. આ પોખરણ બે હતું. પ્રથમ પરમાણુ પરીક્ષણ મે ઓગણીસો ચુમ્મોતેરમાં કરવામાં આવ્યું હતું. પોખરણ બે ની સફળતા પર સરકારે અગિયારમી મે ને રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ તરીકે જાહેર કર્યો. દર વર્ષે રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ માટે નવી થીમ હોય છે. આ વર્ષ બે હજાર પચીસની રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસની થીમ છે નવીનતા દ્વારા ટકાઉ આવતીકાલનું સશક્તિકરણ. આ થીમ મુખ્યત્વે ટકાઉ ભવિષ્યના વિકાસમાં નવીનતાના મહત્વનો ઉલ્લેખ કરે છે. રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ મનાવવા પાછળનો ઉદ્દેશ્ય એ જ છે કે લોકો વધુને વધુ ટેકનોલોજી વિશે જાણે, તેના પ્રત્યે જાગૃત થાય. આજે ટેકનોલોજીના કારણે જ સમગ્ર દુનિયા એકબીજાથી જોડાયેલી છે. શિક્ષણ, વેપાર, સંચાર વગેરેને સરળ અને સંભવ બનાવવાવાળી ટેકનોલોજી જ છે. આપણો દેશ વિકાસની હરણફાળ ભરતું રહે અને ટેકનોલોજી ક્ષેત્રે હજુ વધુને વધુ આગળ વધતું રહે તે માટે જ રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ મનાવવામાં આવે છે. રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ આપણને યાદ અપાવે છે કે વિશ્વ કેવી રીતે વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં આગળ વધી રહ્યું છે. ખાસ કરીને ન્યુક્લિયર ટેકનોલોજીના વિકાસમાં કેવી રીતે ભારતે ધીમે ધીમે પોતાનું સ્થાન બનાવ્યું છે. આ દિવસ દેશના વિકાસમાં યોગદાન આપનાર વૈજ્ઞાનિકો અને એન્જિનિયરોને સન્માનિત કરવા માટે ઉજવવામાં આવે છે. વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં ભારત પરમાણુ પરીક્ષણ કરનાર વિશ્વનો છઠ્ઠો દેશ બન્યો. જો કે આ પછી અમેરિકી સરકારે ભારત પર ઘણા નિયંત્રણો લાદી દીધા હતા, પરંતુ ભારતે ટેસ્ટ ચાલુ રાખ્યો. અગિયારમી મેના દિવસે રાજસ્થાનમાં પોખરણ પરીક્ષણમાં ભારતે બીજી વખત સફળતાપૂર્વક પરમાણુ પરીક્ષણ કર્યું હતું. આ પોખરણ પરીક્ષણનું નેતૃત્વ ડોક્ટર એપીજે અબ્દુલ કલામે કર્યું હતું. આ પરીક્ષણને ઓપરેશન શક્તિ કે પરમાણુ બે કહેવાય છે. આ પોખરણ પરીક્ષણની સફળ ઉપલબ્ધિને યાદ કરવા માટે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ મનાવવામાં આવે છે. બે દિવસ પછી દેશમાં બીજા બે પરમાણુ હથિયારોનું પરીક્ષણ થયું. આ પરીક્ષણ પછી ભારત દુનિયાના એવા છ દેશમાં સામેલ થઈ ગયો કે જેની પાસે પરમાણુ શક્તિ છે. આ ઉપરાંત ભારતના વિમાન હંસે અગિયારમી મે ઓગણીસો અઠ્ઠાણુંના દિવસે જ પ્રથમ ઉડાન ભરી હતી. હંસ ત્રણ વિમાનને નેશનલ એરોસ્પેસ લેબોરેટરીએ બનાવ્યું હતું. તે બે સીટવાળું ઓછા વજનનું વિમાન હતું. તેનો ઉપયોગ પાયલોટને પરીક્ષણ દેવા માટે, હવાઈ ફોટોગ્રાફી કરવા માટે તેમજ નજર રાખવા માટે થયો હતો. પર્યાવરણને ધ્યાનમાં રાખીને યોજનાઓ બનાવવા માટે પણ હંસ ત્રણનો ઉપયોગ થતો હતો. આ સિવાય અગિયારમી મે ઓગણીસો અઠ્ઠાણુંના દિવસે જ ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશને ત્રિશુલ મિસાઇલનું અંતિમ પરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ ત્રિશુલ મિસાઇલને ભારતીય વાયુસેના અને ભારતીય ભૂમિસેનામાં સામેલ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસની ઉજવણી અંતર્ગત દર વર્ષે બાળકો અને યુવાનોને ટેકનોલોજી બાબતે વધુ પ્રોત્સાહિત અને જાગૃત કરવા વિવિધ વિજ્ઞાન કેન્દ્રો પર વિવિધ વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ચાલો આપણે પોખરણના જુસ્સાને યાદ કરીએ અને આપણા દેશને વધુ મજબૂત બનાવવા માટે ટેકનોલોજીના ક્ષેત્રોમાં આગળ વધીએ.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો ટેકનોલોજીનું મહત્વ. સંપાદન અને પઠન કલ્પના શાહ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.